રામાયણ કે આપણને નથી સમજાતું હાચી વાત છે મારાજી હાજી છે નથી મારતો એ હાજી આને સમજવા માટે સદગુરુ ની જરૂર પડે રામ

અલૌકિક વસ્તુ છે રામ ભજન છે ને ભજન એવું ટીંગળું ટીમ નથી ભજનમાં કંઈક તત્વ પડ્યું છે અને આને ગોતવા માટે જ બાપુ સત્ગુરુના તાટ જાળવા પડે છે એમનામાં વસ્તુ પતે એવું નથી નારાયણ હરિશચંદ્ર રાજા પોતે નગરચર્ચા જોવા માટે નીકળ્યા ને જો આ બાર બીજના ધણી નો પાઠ છે એટલા માટે હું તમને એક મહા ની વાત કરું છું હરિશ્ચંદ્ર રાજા અયોધ્યામાં નગર ચર્ચા જોવા માટે નીકળ્યા અને ગામના પછવાડે આમ નીકળ્યા ને રાતના બે બે એક સમય અને એક નાનું કાચું મકાન અને મકાન માલિક માલિકો બાપુ પાઠ પૂજન થાય છે જતી સતી જ્યાં ભેળા થયા છે જતી સતી એટલે સ્ત્રી પુરુષ અને ત્યાં બાપુ આ ગતગંગા ની વાત થાય છે બાર બીજ ના વાત છે મા ધર્મ ને બાપુ પાઠ મનાણો છે

મને કોણ ઓળખશે હાચું તો કંઈક રહી જાય છે પડખી હાચી વસ્તુ કઈક જુદી છે આ અંદર છે એ વસ્તુ સાચી છે અને હું આ રાજ કરું છું ને એ તો એક માયા છે અને તલવાર બહાર મૂકી અને એ ઝૂપડાની માલ પર ગયા અને ગાદી ઉપર બેઠો તો સુલોચન ઘાચો બાપુ હુપડા વળવા વાળો ગાદી ઉપર બેઠો તો ગુરુ તો બાપુ ધોળા લુગડામાં ગમે ત્યાંથી મળી જાય હારા કલર વાળા લુગડા હોય ને આપણે એમ થાય કે આ બાપુ આપણને કઈક મુક્તિ અપાવજે સો મહિના પછી ખબર પડે કે આ તો ખૂન કરીને આવ્યા શું મુક્તિ અપાવે આપણે હાલા જતા ને હાથ કરે એ ભગાર ખડા રે તેરા બેડા પાર કરી તમે રોટલા આટું વંટી ઠેકો શું અમારા બેડા પાર કરો ભજન જેથી પાકે તેથી અખિલ બ્રહ્માંડ માલિક તમારી આંગળી પકડે પકડે ને પકડે પણ ભજન પાકવું જોઈએ હરિશ્ચંદ્ર રાજા ગાદી જયારે એ બાપુ આમ નજર કરીને એ હોપડા વણવા વાળો ઘાચો બાપુ ગાદી ઉપર બેઠો તો કેવડું એનું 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 તપોબળ કેવડું હોય છે એનું જ્ઞાન કેવડું હોય છે તલવાર બહાર મૂકી અને અંદર આવી અને આમ ખોળામાં માછું નાખ્યું બાપુ મને આ મારે બતાવો બધા કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક થાય મહારાજ આવી ગયા મહારાજ આવી ગયા એ કે બાપુ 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 એ કે બાપુ બાપુ બધું બહાર મૂકીને આવ્યો છું હું તમારો ચેલો થવા આવ્યો છું સુલોચન ઘાટા ને કે છે કે બાપુ મને આ માર્ગ બતાવો એ કે ખરેખર તમારે આમાં ભળવાનું છે કે હા એ એમને જે કાઈ ઉપદેશ આપવાનો હતો આપી અને પછી હરિશ્ચંદ્ર રાજાને બાપુ ભૂખ લાગી હો કે આટલું જ છે કે આથી આગળ છે કાઈ કારણ કે જાણ્યા પછી જ બાપુ પીડા ઉપડે છે ને એ કે આથી આગળ હશે કદાચ પણ એના માટે મારા ગુરુ પાસે જવું પડે તો કે અહીંયા આવું છે પણ હજી મને કંઈક પીડા મટે એવું છે ને એના એના ગુરુ પાસે લઈ ગયા વાત કરે મને અયોધ્યા ના મહારાજા છે અને આને ભૂખ લાગી છે મેં એને ઉપદેશ આપ્યો છે ને હજી કઈક આગળ જાણવાની એની કઈક ગણતરી છે સાધુ ને બાપુ શું પડ્યો અયોધ્યા નો રાજા હોય તો શું નરેન્દ્ર મોદી હોય તો શું એને શું હોય અયોધ્યા ના મહારાજા હરિશંદ્ર ને કે છે તારે આમાં બે આવવાનું છે તો કે આમાં તારું બહેરું આવશે કે હા બાપુ આવે જ તેને અને બાપુ એને અડધા અંગ કેવાય આપણે પાવર થી કહીએ કે મારું બયરું આવશે ને ઘરે ને બટા જટી બોલા તો શું સમજવું એટલે કે પતિ પત્ની કા એક મતાપુર માં કેવાય અત્યારે એ બાપુ બેન બિહારી ને કઈ ઉપદેશ આપવાનો આપી અને પછી એના ગુરુ કે છે કે હવે તું રાજમાં તારા રાજ નો જેવો એ કરજે જા ભલે બાપુ અને હરિચંદ્ર માલ તો થયો ને એ કે ઉભો રે ઘડીએ ઘડીએ વળી પાછો એનપા ન આવતો ને ઘડીએ ઘડીએ સમાચાર ન મોકલાવતો કે મારું ભાઈ શું કરે છે મારું ભાઈ ક્યારે આવશે અને અયોધ્યા નો મહારાજા બાપુ તેથી ગુરુ ને કે છે બાપુ બાપુ તમે હરિચંદ્ર ને હજી ઓળખો નથી કદાચ તમે આખી જિંદગી મારું બહેરું રાખો ને આની કોઈ બાપુ હોશિકું રાખીને હું ને એ હરિચંદ્ર શું તમને મોજ આવે કરો એ હવે આમાં તમારી મારી તાકાત કરી અને તે આ તે દી અયોધ્યા વસ્તી હરિચંદ્ર માથે હું વિતાડી છે અરે આપણો રાજા તો ગાંડો થઈ ગયો આપણી મહારાણીને ઓલા બાવા ભેગી મૂકી આટલા દી આમ છે તેમ છે શું થાકું છે ને આમ હોય છે પૂંડું છે એ ના એ જગત છે નારાયણ અને પછી ગુરુ મહારાજ કે છે તારામતી ને કે બેટા હું ભજન માં બેહું છું અને તું કોઈ અભ્યાગત આવે ને તો રોટલો દેજે આશરાનો ધર્મ હાચલ અને બાપુ બાપુ ભજનમાં બેસી ગયા અને તારામથી એનું જે કંઈ કાર્ય છે એ કરે જાય છે બાપુ ભજનમાંથી જાય તેથી વર બહાર થયા તા હરિશંદ્ર એનું પણ મોઠું નહોતું કર્યું આપણે ભજનમાં જઈને પગમાં ઠેસ વાગે કે હવે ભજનમાં જ જવું એનું કામ નથી નારાય તમારો ને મારો નાતો શું જો બાપુ આ ભજન કે છે

સંતની ભૂમિ છે કાયા જેની કોમડી પડસન જેના પ્રાણ સંતને સુરા નિપજાવતિયા હોરઠ રતન ને કાર એક બાવો બાપુ 10 કિલોમીટર નો હાલો અને ધરમના વાવટા ફરકતા હોય હરી હાર હરી હરા છે આંકડા કાઢજો 10 કિલોમીટર નો હાલો આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તોય હડીએ સડી જાય ફૂટી છે ફૂટી દે કેટલા ના ફૂટડે નો ફૂટડે આ કોઈ બાવાય કોઈ ગમે ત્યાં ગયા કોઈ એમ કોઈ કીધું જે અમને ખાવા ન મળી સો જણાય આવે ને હજારે આવે મારા બાપ કોઈ ચિઠ્ઠી લખ્યા વગેરે આવે છે અને બાપુ કોઈ નથી કેતો કે અમને રોટલો નથી દેડ્યો અને એવી એક જ જગ્યા બાપુ એક તમને કહી દો બાપુ આ બેઠા છે અને બાપુના વખાણ કરું છે એવી કોઈ વાત નથી બાકી ગમે એક જગ્યાએ જાવ ને તમને ખબર એમાં ના નહીં પણ ઘડિયાળના કાંટે રહોડા ખુલે ઘડિયાળના કાંટે બંધ થઈ જાય આપણું એક જ રામ ટેકરી એવું છે રાતના બે વાગે જાવ બાપુ રોટલા દીએ એ આપણી રામ ટેકરી

એક મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજારના છસો થાય ગણવા હોય તો ગણીત હજુ આ ગંગા સતીનો હિસાબ છે આ તમારા મારા શ્વાસ ચાલે છે એ શું અને શ્વાસ આપણા નાથી ઊંધી ચાલે છે આ એટલું કેવી રીતે જીવે છે આંકડા તો કાઢો આ તાંટિયા માટિયા છે પણ આપણે કેરીમાં ચાલે છે અરે શરીરની રચના મારા બાપ અલૌકિક છે સદગુરુ પાસે જવું પડે એમનામ ન પતેના એક માણસ હોય અને માણસ એમ કે મારે મરવું છે અને કેનાલ માં બાબુ પડે પાણી માં પડે ઈ માણસ પડે ને જ્યાં સુધી જીવતો હોય ને ત્યાં સુધી ગમે એટલા જવા મારે ને ઉપર નો રહે બાબુ તળી જ જાય અને એમાંથી જીવ નામનું તત્વ નીકળી જાય ને પછી પાણી હોત બારું કાઢી નાખે તો શરીર નો વજન તો એવડો ને એવડો છે કેવી રીતે ઉપર આવતું રહે છે આંકડા કાઢ્યા કાય

મારી ના નથી પણ બધી દુકાનો ખોલી ખોલીને બેઠા છે આપડે આ મંદિર માં જવું કે દર્શન કરવું બયા થાય જાય તમારા બાપુજી નું ખેતર છે ભગવાન ને પૈસા ની જરૂર છે કે ભગવાન અંદર હોય ગયા છે કે ચાર વાગે જાય છે ભગવાન હુઈ જાય તો આ દુનિયામાં કીડી એ બાબુ જીવી શકે અરે શું દુકાનો માટે છે વાત જવા દો એક ટોકરો વગાડવો હોય કે દસ રૂપિયા લાવો લે બોલો હવે શું આમને કેવું ક્યાં જૈન બાબુ ભગદે આ કરમ ની ગાડીઓ નથી તો બીજું શું છે ઓલો ધરતી કલ થયો તેથી પછી બધાને ખબર પડી કે આ તો મારા દીકરો મારી નાખે એટલી વાર લાગે બપોરે ધોઈને બોલવા માંડ્યા શ્રી રામ જય રામ મેં કોઈ બોલ્યા હોત તો થાત જ નહીં તેથી એમ થતું હતું જગત આખી સુધરી જાય અત્યારે નવા કોટા ફૂટ્યા એવું લાગતું આ કોરોના આવ્યો ઈશ્વર માહે બાબુ બધા ની લગામ છે મારી તમારી બધા કોરોનામાંથી કઈ ખમાનામાં થઈ જાવ એ તો બીજું કઈ કાઢ છે એ કઈ આપણા કરતા હોશિયાર છે આપણે એને સલાહ દેવાની કઈ જરૂર નથી બોલું ડેન્ગ્યુ નતું નીકળ્યું ડેન્ગ્યુ કઈ કઈક મસર કઈ કહેતા હતા કે ડેન્ગ્યુ નામ નું મસર આવે કે કરડે એટલે દવા લઈ લેવો પડે મને તો ક્યારેક ક્યારેક વિચારે વૈજ્ઞાનિક કરતા હોય નામ કેવા મોકલે નઈ ડેન્ગ્યુ ને ચિકન ગુનિયા ને હવે કે ડેન્ગ્યુ મસર કરડે ને એટલે કે ઈ લગભગ તો રહે જ નહીં પણ તાબડતો સારવાર મળી જાય હારો ડોક્ટર હોય તો બચી જાય હવે તમે એક જ વિચાર કરો કરોડપતિ હોય બંગલો પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કઈતા છે મારા દીકરા મલક ના ખિસ્સા છે આયા જવા ઈશ્વર બાબુ તમે જોવા કોરોના ની બધાને ખબર છે છોકડામાંથી બાપુ નવાનું ઢકા ન મર્યા મજા છે હું એવું નથી કહેતો પણ બહુ ઓછા મર્યા હાર હારાના જ ઉપાય પૈસાના ડટા હતા ડોક્ટર હતા ગાડીઓ હતી આમ ડોક્ટરો માથે ઓક્સિજન બાપુ એમના એમના પૈસાના લાવી લાવી ઢગલા ગયા હતા બચાવી ન હોય ક્યાં જો મને તમને જો ઈશ્વર કોઈ લગાવ ન હોય તો સમજી લેજો કે માણાનો અવતાર ફોગટ વી ગયો રહ્યા બાકી તો દુનિયામાં જાનવર પૂજાય છે જાનવર એ અડધીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય સત્તા ધારમાં પાડો પૂજાય આ જમરાળામાં ભેંસ પૂજાય કચ્છમાં જાદા મેકરણનો કુદરો ઘથાડો પૂજાય આપણા ગધાડા કરતાં ભેજ નથી આપણું છે સારું જો ન બોલતા હોય તો બાપુ શું માણસના અવતારમાં આયા તો શું નો આવ્યા તો શું અરે માણસ જેવો અવતાર મળ્યો છો માણસને માણા ઉપયોગ ન થઈ શકે

બાકી તો હારા મરી જવાના છે ખરાબ એ મરી જવાના છે રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી છે દુનિયા તો છોડવી જ પડશે પણ મર્યા પછી જો બાપુ પાંચ જણા હરકી રોવે નહીં જીવાય ન કેવાય મર્યા પછી તો આખું ગામ લાભશે રાતે એ બલ્લા ભાઈ એને જીવા નો કેવાય નારાયણ એક સુરદાસ હાથમાં દીવો લઈને હાલો જાતો તો કોઈ હારો ડાયો માણા હામો મળ્યો એટલે એ કે તું તો સુરદાસ નથી તો કે હા તો કે તું ભાળ તો કે ના ભાળ તો કે તો હું દીવો લઈ નકડ ઈ કે આંખો વાળા મારી એનો ભટકા ધીમા દીવો રાખ્યો ઈ કે મને નથી ઓરતો તું આંખો વાળા મારી એર ભટકા હે ને મને પસાડે છે ને દીવો હોય તો મને પસાડે તો નહીં તમે વિચાર તો કરો આ દુનિયા છે અમારે અહીંયા જો કે આમાં ઘણા બધા મારા ઘરે આવી ગયા છે એ મારે વાડીયું છે ને જમીન બમીન વાડીયું છે એક એક વાડી આમ રોડ ઉપર છે ને

એટલે દુનિયા દોરંગી દુનિયાના ધોખા ધરવાની કોઈ જરૂર નથી બાપુ હાથીની અંબાડી ચડાવીને ક્યારે ઘટાડે બે કોઈ ભરોસા નથી પણ તમને મને એક અવતાર મળ્યો છે ને એનો ઉપયોગ કરી લેજો બાકી જવાનું છે વાત પાકી છે જેટલું જીવાય એટલું આનંદ આ તમે જો આ આ આ જેટલા જેટલા મહાપુરુષો જેટલા સંતો છે એમની પેઠીઓ કે અમારી બાજુ મોકલાવતી કે અમારા બાપાના ગાણા ગાઈ જોઈએ પણ સત્ય છે ને એટલે ગાણા ગાવા પડે છે કે આ કઈ કરીને ગયા છે તમને મને કઈ માર્ગ મૂકતા ગયા છે કે આ માર્ગે હાલજો કેડો મૂકતા નહીં આપણા ગઢે હોની નોટ નથી ફાળી બાપુ પણ એની જે શાંતિ હતી એની જે નિખાલસતા હતી એની જે નીતિ હતી ને એ અટાણે ઊંઘી અત્યારે લઈને કુલ દેતા જ નથી બોલો બુસ જ મારી દેશે એમાં કર્યું આ ધરતી કપ આવે પછી કે હું નડતું છે તમે જોવા તમે ચીને નડ્યા છો તમને નહીં ખબર આપણે કોક ને નડ્યા હોય તો જ આપણને કોક નડે બાકી કોઈ નડે બડે નહીં અને નડતું હોય ને કે શું નડતું છે આપણે શું જાવ ભુવા પાસે તો ભૂવા દાણા જોતા જ હોય તમારે ત્યાં ગમે એમ હોય અમારે ત્યાં તૈયાર જ બેઠા હોય અને અમારે ત્યાં ભુવા કાંઈ હોય તો ફોટો ન આનંદ જ કરાવું તમે તમે જોતા હોય જોઈ ગયો અમારે ત્યાં ભૂવા હોય ને પેલા શું કે ખબર છે ઓલે એમ કે જય હરકો આવતો નથી મારા મારા બની રહે ને મેળ નથી આવતો ને છોકરા રે મેળ ને ઘર માં કઈ ઈ કે બેઓ એટલે પેલા તો આમ ગંભીર થઈને એવા દાણા નાખે આમ જે આમ નામ થી નામ પછી બધા ભેગા કરી લે પાછા નાખે ને ભેગા કરી નાખે ઈ કે માતા હાલતી નથી પણ તારા ભાઈ ને તારે મૂકવો પડે તો હાલે માં કોઈ દી ભયું જુદા પાડે છોકરા ને માં કોઈ દી જુદા પાડે એવા એવા બાબુ હાથિયા લીડા ખૂણે જે અમારી આ નોખ નોખા કઈ નઈ ગયા અને તમે જો આપણે અંદર ઘરે તમારી ભલી થાય તમારી હુકામ ને આ દુનિયાની પતારી ફેરવો છો પણ ખોટો સમય છે ખોટો ખોરાક ખોટા વિચાર ખોટી દ્રષ્ટિ બાબુ આમાં ખોટું ચાલે છે હાસુ હાલતું નથી ચોખ્ખું ઘી લઈને બજારમાં રેડો વાળજો ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી જો ખપે મને કહેજો એટલે દારૂ બાવળિયા બેસે તોય ખપી જાય બોલ આ દારૂ વેસતો હોય કે રાઈડ પાડી શકે પણ અહીંયા તોય કેડા પડતે ગાંડપા ચેક મળતો હોય છે પીતો હોય ને ખબર જ હોય ગાંડપા મળતો હોય ને હો જ જાય આ હું તો ખટારો હાંકતો તો એટલે હું મેં મારી જિંદગી વાઈડ્યો નથી પણ અમારે ગાડીમાં બીજા જે હતા ને એ બધા દારૂ પીવા હાટું થઈને જ ગાડીઓ હાંકતા એટલે એવો માહોલ જોવે ને આ માણાના મુખના મોઢા જોવે ને એટલે એના ઉપર ખબર પડી જાય કે આટલે જગ દારૂ મળતો જ હોય અલ્યા હોટલ નો હોય તો એ બે આપણે કાંઈ શું પાકે ઘડીક ભરવાનું બહાર ધાતો ત્યાં તો ઘડીક જાય ત્યાં તો લોડ થઈને આવે તો આપણે એમ દેખેલા અહીંયા તમે સરનામું કહીને આપ્યું એ તો ત્યાં એ તો ખૂપી છે અરે વિનાશ થઈ ગયો મારા રામ વિનાશ થઈ ગયો એક માનીન બાપની સેવા કરવાની જરૂર છે બાકી બીજું કાંઈક ભલે દુનિયા જોવા જેવી છે ભરો ફરો મોજ કરો વાપરો એની ના નથી પણ બાપુ જો કાંઈ પણ મેળવવા તમે જાઓ જો કાંઈ મળે ને તમારો ગુલામ થઈ જજો કાંઈ મળે નહીં માન બાપ ના જે આશીર્વાદ છે ને એ વિધિ ના ચકડા પેરવી નાખે લખવું લખી લેજો જેટલા જેટલા મહાપુરુષો છે ને મહાપુરુષો એટલા માટે મહાપુરુષો ભલામણ કરી કે ભગત જણ દાતા કા સુરવીર નહીં તો રહેજે તું મત ગુમાવજે બાપુ આ બેનું દીકરી છે ને ખાસ કઉ છું અને દરદ તો છે ને કડવું ઉપાય તો જ મટે સીતારામ નો કરવા મારે કઈ લેવું દેવું નથી તમારી પકડવું હોય ને ઈદ દરજ મટાડે લખી લેજો હું તો એમ કઉ છું કે ઉદર માં સંતાન નો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા રામાયણ કે ગીતા માં બાબુ નીકળી જજો જો ટેકો દેવું સંતાન નો થાય ભજન ગાવાનું બંધ કરી દો તો થાય પાણી પુરીયું ખાય છે નગરા દીકરા હારા ન થાય એક બે નગર શેરી માં ગયા અને એક બેન હતા ને કે અમારી હાણસી આવી છે ઓલી બેન મટી ગાડ્યું દેવા એ કે આવડું મોટું ઘર છે ને હાણસી નહીં હોય કે હળવાળો બોલો મેં કૂતરાને સૂટી મારી હતી પાકડું કરી ગયું પેટમાં કૂતરું આવ્યું તમારી શેરી હવે સૂટી હાણસી હું મારીને કૂતરાને ફાંકા પાડે ને દીકરા કેવા થાય અરે ધરાવી ધાન નો નીપજે કોડવી ને માડું નો હોય જેલ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય હારી મા વગેરે બાપુ હારા સંતાન નો થઈ શકે ખાવ પીવો વાપરો ફેશન કરો પણ બાબા મર્યાદાને જ્યાં સુધી જ્યાં ડાગ લાગે એવી ફેશન કરો ને એને ફેશન ન કહેવાય ના રે બેના પ્રદર્શન ન કરાય તમે તો શક્તિનો અવતાર છું તો બેનોને ખાસ કહું શક્તિ હું છું અખિલ બ્રહ્માંડના માલિકનો વિશ્વનો જો કોઈ ધણી હોય તો માં ભગવતી દેવી શક્તિ છે ધણી કોક બીજો છે થઈ ગયા બીજા આખું બ્રહ્માંડની જેને રચના કરી માં ભગવતી દેવીએ કરી છે